આજે આપણે ત્રણેય માર્ગ ઉપર ચાલનારો જીવ ભગવાન સાથે અલગ અલગ વ્યવહાર હોય છે તે વિશે વાત કરીશું. કર્મ માર્ગ ઉપર ચાલનારો માણસ એમ કહે છે કે હું ભગવાનનો છું. ભક્તિ માર્ગવાળો માણસ એમ કહે છે ભગવાન અને હું, ભગવાન મારો છે. ભક્તિ માર્ગ ઉપર ચાલનારો માણસ એમ કહે છે. ને જ્ઞાન માર્ગ ઉપર ચાલનારો માણસ ભગવાન અને હું બંને એક જ છીએ એમ કહીને એક સ્ત્રી છે, ઉદાહરણ તરીકે સ્ત્રીઓ છે, પરણીને જાય છે યુવાવસ્થામાં, પછી એ કે ધણીને એટલું કે મારું ધણીને એમ કે બટાકાનું શાક કરો એટલે બટાકાનું શાક જ બનાવવાનું, ભીંડાનું કરો તો ભીંડાનું જ બનાવવાનું હોય. અમુક રંગની સાડી પહેરો તો અમુક રંગની જ સાડી પહેરવાની. તેવી જ રીતના અમુક ઘેર જવાનું છે તો અમુક ઘેર જ જવાનું છે, બીજા ઘરે જવાનું નથી. જેમ સ્ત્રી કે એમ કરે એમ ભક્તિ માર્ગ ઉપર ને કર્મ માર્ગ ઉપર હોય છે, બરાબર. પછી અમુક આધેડ વયની ઉંમરની સ્ત્રી થાય, બે ત્રણ બાળકની માં થાય, તો એમ કે હું અને મારો ધણી એક છીએ, હું અને મારો ધણી બે એક જ છીએ. ને માનો કે તમે કંઈક ડોશીને કહો તો એ જઈ એમ કે ડોસાને કહો તો ડોશીનું મોઢું ચડી જાય, ડોસાને કહો તો ડોશીનું મોઢું ચડી જાય. વહુ કે દીકરો કોઈ બી મેણું મારે, જો ડોશીને મારે તો ડોસાનું મોઢું ચડી જાય, ને દીકરો જો બાપને મોઢું મારે તો ડોશીનું મોઢું ચડી જાય. આવું બધું હોય છે. તે પ્રમાણે કર્મમાં જીવ કહે છે હું ભગવાન અને આજ્ઞા પ્રમાણે જ તેના કર્મ કરું છું. કર્મ ભક્તિ બની જાય છે. તે જીવ જ્યારે આગળ જતા ભક્તિ માર્ગને અધિકારી બને ત્યારે ભગવાન તે કર્મ માર્ગ કહેતો હોય છે કે હું અને ભગવાન છું. ભક્ત ભગવાન ભક્તિ માર્ગ કહે છે ભગવાન મારો છે. ભક્ત કહે છે પ્રમાણે જ ભગવાન કરે. ભગવાનને કહે કે મારો રથ હાંકો એટલે રથ હાંકવો જ પડે, સવાલ જ નથી.
અને ભગવાનને એમ કહે કે મારે દીકરીનું મોસાળું છે ને આટલી આટલી હુંડી મેં લખીએ ને એ લઈને તમે આવજો, એટલે ભગવાનને એ હુંડી સ્વીકારવી જ પડે. પણ આમાં શું છે કે હવે ભરોસો નથી ભગવાનમાંથી કે આપણું કામ થશે કે નહીં થાય, લોચો ત્યાં પડે. ભગવાન તો બધાનું ભલું કરવા જ ઈચ્છે છે, પણ શું કે આપણે હવે એના પર વિશ્વાસ નથી. હું તો કહું બધું સમર્પણ કરી દો, આપણા જોડે જે હોય, જે જ્ઞાન હોય વેચો, જેથી ડબલ થાય. જ્ઞાન વેચવાથી ડબલ થાય છે, કે ઓછું ન થઈ જતું. પણ હવે આ માનસિકતા અવળી ફિટ થઈ ગઈ છે સમાજની બધી એમ. એટલે આ થોડા બીજા ટોપિક ઉપર જતા રહ્યા આપણે. કર્મ માર્ગ અને ભક્તિમાં દરેક છે હું અને મારો ભગવાન. કર્મ માર્ગ કહે છે કે હું ભગવાનનો છું, ભક્ત કહે છે કે ભગવાન મારો છે, અને જ્ઞાન માર્ગ કહે છે ભગવાન અને જીવ એક જ થઈ જાય છે, એટલે અહમ બસમામી, એટલે હું બ્રહ્મનો જીવ ભગવાનને અધરેત થઈ જાય છે. આ રીતે કર્મ માર્ગ, ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગ ઉપર અધિકારી પ્રાપ્ત કરી અનુક્રમે ક્રિયામાન, પ્રારબ્ધ અને સંચિત કર્મો સંપૂર્ણ રીતે સમાપ્ત કરી પરમાત્માના મોક્ષના પ્રાપ્ત કરવો જોઈએ. અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે જીવ માત્ર અધિકારી છે. અત્યંતિક દુઃખની નિવૃત્તિ, સનાતન સુખની પ્રાપ્તિ એટલે મોક્ષ. આજ પૂરતું આટલું. જય શ્રી રામ. વિજય પટેલ સબસ્ક્રાઈબ કરો ચેનલ.